નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પરિવાર ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવી. પરિવાર ફાઉન્ડેશન વડોદરાના સામાજિક યોદ્ધાઓ, સોશિયલ વોરિયર્સ દ્વારા છેલ્લા સોળ વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓને ઠંડક મળે તે હેતુથી નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવ્યું. રાણેશ્વર સર્કલ પેટ્રોલ પંપ ચાર રસ્તા પાસે, ખેતેશ્વર સ્વીટ પાસે, વાસણા રોડ ખાતે નિઃશુલ્ક મસાલા છાશ વિતરણનો કાર્યક્રમ રાખ્યો, જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નીતલકુમાર ગાંધી તથા સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આવતા જતા વાહન ચાલકો તથા રાહદારીઓએ છાશનો લાભ લીધો હતો. તારીખ પચીસ પાંચ પચીસના રોજ પરિવાર ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન વાસણા કલ્યાણ પાર્ટી પ્લોટ ખાતે સવારે આઠથી બપોરે બે વાગ્યા સુધી છે એ આયોજન કરવામાં આવ્યું છે.
પરિવાર ફાઉન્ડેશન છેલ્લા સોળ વર્ષથી જુદી જુદી સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. એ અંતર્ગત આજે રાણેશ્વર ચાર રસ્તા ખાતે, વાસણા રોડ ખાતે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં રાહદારીઓને ઠંડક મળે એ હેતુથી અમે આ નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે. આગામી દિવસોમાં અમે પચીસ તારીખે કલ્યાણ પાર્ટી પ્લોટ, વાસણા રોડ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ઓપરેશન સિંદૂર એ પૂર્ણ વિરામ નથી, એ અલ્પ વિરામ છે. એટલે ગમે ત્યારે આપણે જાણીએ છીએ કે પાકિસ્તાનની ફિતરત છે, એટલે આ ગમે ત્યારે ફરીથી યુદ્ધ થઈ શકે. એ સંજોગોમાં ગમે ત્યારે સૈનિકોને રક્તની જરૂર પડે એ હેતુથી અમે પચીસ તારીખે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. તો આપ સૌ શહેરીજનોને વિનંતી કે આપ આવો અને રક્તદાન કરો. ધન્યવાદ.
છેલ્લા સોળ વર્ષથી પક્ષીઓ માટે, રાહદારીઓ માટે ચણ અને બાઉલનું વિતરણ કરે છે અને ઉનાળાની અંદર રાહદારીઓને છાશ મળી રહે એટલા માટે દર અઠવાડિયે, દર મહિનાની અંદર ઘણી વખત જુદી જુદી જગ્યાએ છાશનું વિતરણનું આયોજન કરે છે. છેલ્લા સોળ વર્ષથી અમે ખૂબ જ ખુશ થઈ છે અને નાગરિકોનો ખૂબ જ સહકાર છે અને પક્ષીઓ માટેના ચણનું બાઉલનું જે વિતરણ થાય છે એમાં પણ દરેક લોકો જે બાઉલ લઈ જાય છે એ ફોટા મોકલે છે. Thank you very much.